રામ રામ દોસ્તો, આની આગળનો વિડીયો મૂક્યો ને એમાં એ વખતે મને ખબર નથી કે ફલાણી બેને મારી પર વિડીયો મારી ચેનલ પર ફરિયાદ કરેલી છે અને એ આખી વિડીયોમાં વિક્ટીમ કાર્ડ ખેલે છે. એણે ઉડતું લઈ લીધું છે. આપણે કોઈનું નામ ક્યાંય લીધું નહોતું, કોઈ જાતનું નામ લીધા વગર પણ આ લોકો જે લોકો શૈતાન દિમાગવાળા છે ને એ લોકો સમજી ગયા કે આ અમને જ કહે છે અને અમારો ધંધો બંધ કરાવશે, એટલે એ બેને પછી મારી ઉપર ફરિયાદ કરી દીધી છે. હવે આમાં હું બીઝેડવાળાને ક્યારેય ઓળખતો નહોતો. મેં બિલકુલ આ વર્ષે 2025માં જ, એટલે કે લગભગ 2 તારીખે જ મેં છે ને એક ચેનલ ચાલુ કરી. એમાં પથિકના Pravachan નામની ચેનલ, એમાં Pathik એ મારું નામ જ છે. તો મેં આ ચેનલ ચાલુ કરેલી અને મેં જોયું હતું, એટલે આ ચેનલ પહેલાંથી જ મેં જોયેલું હતું કે આ એક વ્યક્તિને કેવો બરબાદ કરી દીધો. આ લોકોની સાબિતી એમની પાસે કોઈ જ નથી. કોઈ બિઝનેસમેન છે, એ બિઝનેસ કરે છે અને અહીંયા બેઠા બેઠા આ લોકો વાર્તાઓ બનાવી અને 6 કરોડનો કૌભાંડી, મહાઠગ, આવું બધું એ વ્યક્તિનું કેરેક્ટર એસેસિનેશન કરી નાખ્યું. અને આ વ્યક્તિ આ વિડીયો બનાવ્યો જેણે મારી પર ફરિયાદ કરીને એ આખું આખું એમાં લવારો કરે છે, એ આખું જ એ એની વિડીયોમાં એકદમ વિક્ટીમ કાર્ડ ખેલે છે સ્ત્રી તરીકેનું. મેં બાજારૂ મીડિયા, બાજારૂ પત્રકાર એ કોઈ એક સ્ત્રી માટે કીધું જ નથી. મારા મગજમાં ક્યાંય એક સ્ત્રી માટે આ બાજારૂ પત્રકાર એટલે એક સ્ત્રી જ હોય એવું નથી. બાજારૂ પત્રકાર કોઈ પણ હોય. અને મેં મારી એક વિડીયોમાં જણાવ્યું જ છે બાજારૂ પત્રકાર એટલે શું. એમાં મહેશ ગિરિજી મહારાજ એક શબ્દ વાપરે છે કે બાજારૂ પત્રકાર કોને કહેવાય? તો જે લોકો પાસે કોઈ સાબિતી ના હોય અને એમણે એમ કોઈની ઉપર આરોપો લગાવે રાખે, ગમે તેવા નોનસેન્સ આવા આરોપો લગાવે છે, એના કારણે આ આખા આખા સંત સમાજને એ વખતે બદનામ કરતા હતા. અને એવું જ એક કેરેક્ટર એસેસિનેશન મેં એક બિઝનેસમેનનું જોયું જે મારાથી જોવાણું નહીં. અને આ રોવાનું ને આવી બધી એકદમ ફિલિંગ લાવીને કે છોકરીઓ આમાં આવતી નથી આવી રીતે. અરે બેન, મેં કોઈ બાજારૂ પત્રકાર એટલે સાબિતી વગર તમે જે કોઈ વ્યક્તિને મહાઠગ કહો ને, 6,000 કરોડનું કૌભાંડ કહો, એ બાજારૂ પત્રકારિતા છે, એ બાજારૂ પત્રકાર છે. પછી એમાં પુરુષ પણ હોય અને સ્ત્રી પણ હોય. તમે જાતે ઓઢી લીધું કારણ કે તમે આગળ થઈને ફરો છો. એ તમે આ વિડીયોમાં કીધું કે સીઆઈડી જાંચ મને પણ ખબર નથી. તમે બેન કોઈનું પણ આવી રીતે કેરેક્ટર એસેસિનેશન કરવા માંડો, પછી તમે એમ કહો કે મને પણ ખબર નથી કે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ આની આટલું કરશે, આવી ધરપકડો કરશે. જ્યારે તમે કોઈનું આવી રીતે બદનામી કરો તો શું આખું હાઉ પેદા કરી નાખ્યો, ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ, કે અને આ ભાગી જઈ રહ્યો છે ને બધું જાત જાતની એવી એવી સ્ટોરીઓ તમે લોકો બનાવી બનાવીને મૂકી અને એ વ્યક્તિ પાસેથી 452 કરોડ નીકળ્યા. આટલા દિવસ એને રિમાન્ડ પર રહેવું પડ્યું. મેં ક્યારે એનું શરૂ કર્યું છે? બીજી તારીખે. એ પહેલાંથી તમે લોકોએ એને કૌભાંડી ઘોષિત કરી દીધેલો, તમે લોકોએ એને મહાઠગ ઘોષિત કરી દીધેલો, ત્યારે મેં આ વિડીયો બનાવવાનું શરૂ કરેલું છે. અને મરતે દમ તક હું આ ગમે એટલી તમે ફરિયાદ કરી લો, ગમે કરી લો, પણ હું હવે આ લડાઈ છોડવાનો નથી. આ બધા જ બાજારૂ પત્રકારો સામે મારી આ લડાઈ હવે મરતે દમ તક ચાલુ રહેવાની છે. જે થાય એ તોડી લેવું, જેલ થશે, જે થશે, હું તૈયાર છું જેલમાં જવા માટે, પણ બાજારૂ પત્રકારિતાઓને હવે હું છોડવાનો નથી. તમે એક સ્ત્રી હાથે જોડી લીધું અને વિક્ટિમ કાર્ડ ખેલી લીધું, પણ હું હવે તમારા બધાને એ ગમે એવા વિક્ટિમ કાર્ડ તમે ખેલો, પણ હું તમને, તમે વચ્ચે બ્રાહ્મણોને લાવ્યા, મારા હૃદયમાં બ્રાહ્મણો વિશે જરા પણ આમ એક અંશ પણ ખોટું નથી, પણ તમે વચ્ચે તમારા બ્રહ્મ સમાજને લાવ્યા, જેને લાવવા હોય એને લાવી દો, પણ હું હવે આ પત્રકારો જે બાજારૂ પત્રકારો છે ને એનો સફાયો કર્યા વગર નથી જ રહેવાનો. કોઈ પણ વ્યક્તિને જજ ડિસાઈડ કરશે કે એ ઠગ છે, મહાઠગ છે, કૌભાંડી છે કે એ છે, ગમે તે હશે એ કોર્ટ નક્કી કરશે, તમે લોકો નહીં નક્કી કરો. તમે લોકો એને હજુ કોર્ટ જજ કોઈ કે એ પહેલાં તમે એને મહાઠગ ને 6000 કરોડનો કૌભાંડી કીધો છે. મારી સાથે નાવા નીચોવાનો સંબંધ નથી. કોઈ સાબિત કરે ને તો 6000 કરોડ રૂપિયા હું ગમે ત્યાંથી લાવીને મારું આખું શરીર વેચીને પણ હું આપીશ, પણ કોઈ સાબિત કરે, કારણ કે મને ખાતરી છે કે મારો એની સાથે દૂર દૂર સુધીનો કોઈ સંબંધ નથી. મેં એક વ્યક્તિનું આવું દુષ્પરિણામ, એને એક નવયુવાનને આવી એન્કાઉન્ટર તમારા લોકોના હાથે એન્કાઉન્ટર થતો જોયો ને એ મારાથી જોવાયું નથી. એટલે હવે તો આવા વિડીયો બાજારૂ પત્રકારો વિશે મૂકવાનો જ છું. તમારે જેટલી ફરિયાદો કરવી હોય એટલી કરી દો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચમાં જવું હોય, જ્યાં જવું હોય ત્યાં જાઓ, એ લોકો મને જેલ કરશે, જે સજા થશે, પાછો બી બહાર આવીને આ જ ધંધો કરીશ. કારણ કે હવે તો તમારા લોકોનું જે આ બરખાદત અહીંની ગુજરાતની બનીને બેઠી છો ને, એ બધું હવે અહીંયા ધંધા બંધ થવાના છે. તમારા વામપંથી પ્રોપોગેન્ડા ભારતમાં હવે બંધ થવાના છે ને ગુજરાતમાંથી એ શરૂ થશે. ગુજરાતમાં કોઈ તમને કહેવાવાળું નહોતું ને એટલે ઉતર્યા છીએ હવે યુટ્યુબમાં, અને તમારી સામે હવે પડવાનું જ છે. બાજારૂ પત્રકારિતા એક નહીં 1000 વખત કહીશ, 1 લાખ વખત કહીશ, અને એની ઉપર જ હું આખી ચેનલ ચલાવવાનો છું. જે જે બાજારૂ પત્રકારિતા કરે છે ને એ બધાને ના કરીશ અને તમને નગ્ન કરીને એવું બધું કોઈ એક શબ્દ પણ મારા તરફથી કોઈ બોલાયો નથી. અને એવી વિક્ટિમ કાર્ડ ખેલીને ખોટા ખોટા ફરીથી આરોપો નાના નાના શરૂ કર્યા છે. ધીમે ધીમે તું વધારે કરીશ, તારે જે કરવા હોય ને એ કરી લે, જે ફરિયાદ કરવી હોય કરી લે, પણ મેં કોઈનું નામ લીધું નહોતું. પણ તે તું લઈ લીધું? કારણ કે તારા હૃદય તું હતી જ ખોટી અને ચોર છી તું સમજી ગઈ એટલે તે લીધું, નહીંતર તારે લેવાની જરૂર જ નથી. બધા જ પત્રકારો ઠગ મહાઠગ, 6000 કરોડનો કૌભાંડીને આવું બધું કહેવા માંડ્યા છે. તમારી પાસે સાબિતી છે? તું પાછી કહે છે કે એને મેં ફોન કરીને કીધેલું, એની પાસે આ આવી રહી આરબીઆઈની ગાઈડલાઈન આમ નહોતું, આરબીઆઈનું કાંઈ નહોતું, ફલાણું નહોતું. અરે તને કોણે હક આપ્યો એ બધું પૂછવાનો? હવે હું ડ્રાઇવિંગ કરતો ટુ વ્હીલ લઈને જતો હોય તો કોઈ પણ મને રોકીને કે લાય લાયસન્સ, એમ થોડું એને હક છે કે કોઈની ઉપર કોઈ પણ બિઝનેસ કરતો હોય એની પાસે એ બિઝનેસના લાયસન્સ હોય ના હોય એ તાને કોણે હક આપ્યો બેન? તારે થોડું જોવાનું છે કે એની પાસે આના આમ છે કે નહીં, આનું આમ છે કે નહીં. એ બધું તારે કોર્ટમાં જવું જોતું હતું કે આ ભાઈ પાસે આમ નથી તેમ નથી. તું ડાયરેક્ટ જમાવટ કરવા માટે તું બેઠી બેઠી વાર્તાઓ બનાવવા માંડી એના વિરુદ્ધ. એટલે બિચારી ક્રાઇમ બ્રાન્ચને ને હર્ષભાઈને એમ થઈ ગયું કે આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં, અમને જ ખબર નથી. પછી એ લોકોએ કોઈ એક એ ગૃહમંત્રી ખુદ કહે છે એક પણ ફરિયાદી સામે આવ્યો નથી, છતાં પણ એમને કેમ આ કરવું પડ્યું? કારણ કે તમે લોકો એના વિરુદ્ધ એવું વાતાવરણ કે પેદા કરી દીધેલું, તમે એને બિચારાને મહાઠગ પહેલેથી ઘોષિત કરી દીધેલો. હવે આપણે સાબિતી 6000 કરોડનું નામ ને તેમને તું કે તમે લોકો લખીને કહેતા ફરતા હતા, તો ક્યાં છે 6000 કરોડ? હું એટલું પ્રેમથી પૂછું છું, નહીંતર નથી તમારી પાસે સાબિતી. એટલે તમે બાજારૂ પત્રકારો છો, બાજારૂ પત્રકારિતા છે તમારી. એમાં લેડીઝ હોય, જેન્ટ્સ પણ પત્રકાર હોય, બધા માટે છે. તે હું કામ ઓઢી લીધું? એ કારણ કે તને ખબર છે કે આ તારાથી ખોટું થઈ ગયું છે, એક વ્યક્તિ, નિર્દોષ વ્યક્તિને તે આવી રીતે હેરેસ કરીને એને જેલ ભેગો કરાવી દીધો છે. તને હવે ભૂલ સમજાઈ ગઈ છે, ક્રાઇમ બ્રાન્ચવાળાને પણ સમજાઈ ગઈ છે. જજ જે વસ્તુ ડિસાઈડ કરવાના હોય એના માટે તે કંઈ રાખ્યું જ નહોતું. તમે લોકો બેઠા બેઠા તમે કોઈને પણ આવી રીતે કૌભાંડી ઘોષિત કરી દેશો, ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ ને આવું બધું તમે કરી નાખશો, એ લલ્લન ટોપવાળાને બોલાવશો, જાત જાતની દુનિયાભરના બધાને જુબેરને ટ્વીટ કરાવશો. આ બધું તમે લોકો દેશ વિરોધી તત્વો સામે હવે મારું છે ને આ બાજારૂ પત્રકારો સામે મારું હવે ઝંડો ગાડી દીધો છે. અહીંયાથી તમારાથી થાય ને કરી લેવાનું, બરાબર છે? રામ રામ. જેને પણ ભૂલ અને જે એના સપોર્ટમાં કેટલા લોકો આવ્યા, મારી વિડીયોમાં કેટલા બિચારા સપોર્ટમાં આવ્યા. મેં પહેલી વિડીયો મૂકીને મને ખબર નહોતી કે હું છે, મેં બીઝેડવાળા ભૂપેન્દ્રભાઈના સપોર્ટમાં એક વિડીયો મૂકી દીધી. સપોર્ટ એટલે કે એ વ્યક્તિનું કોઈ સાબિતી હોય તો લાવો, કોઈ એના પચાવ્યા હોય તો એ વ્યક્તિ લાવો સામે. મારું બસ એટલી જ માગણી છે. હજુ પણ તમે લોકો 11,252 પીડિત ને આવું બધું લખે છે, બીજા પણ લખે છે, એ બધા બાજારૂ પત્રકાર છે, કોઈનું મારે નામ લેવાની જરૂર જ નથી. જે લોકો એને કૌભાંડી મહાઠગ પહેલેથી જ હજુ જજ આપે કોઈ ચુકાદો, એ પહેલાં જ તમે લોકોએ એને ઘોષિત કરી દીધો છે. તો તમને કોણે હક આપ્યા છે આવા જજ બનવાના? તમે બેહીને તમને તમારી પાસે સબસ્ક્રાઈબર છે, પત્રકાર તરીકેનું લેબલ છે, એટલે હું તમે ગમે એને તમે મહાકૌભાંડી કહી દેશો. તમે આ બધા ધંધા બંધ કરો ને એના માટે છે તમારે અંદર અંતરદ્રષ્ટિ કરવાની છે. બીજા ઉપર ખોટી ફરિયાદો કરીને બી તમે એમ એમાં ખુશી મળતી હોય તો કરો. હજુ પણ તમે પોતાનો ધંધો સુધારવા નથી માગતા ને આખી દુનિયાને સુધારવા નીકળી ગયા છો. એટલે તમને કહેવાનું છે, આ બાજારૂ પત્રકારિતાઓને કારણે જ આ સાબરમતી જેવી ટ્રેનને સળગાવી દીધેલી, તો પણ તમે લોકોએ એને એક્સિડન્ટ ઘોષિત કરેલી. આ બધું દર્દ છે અમારું, અને આ બધું જ દર્દ લઈને હવે હું આવવાનો જ છું યુટ્યુબ પર, અને હવે તો ઝંડા ગાડી દેવાનો છું. મારી કોઈ હેસિયત જ નથી, મને બોલતાય નહોતું આવડતું. આ અત્યારથી જે અંદરથી ઉભરો આવે છે ને બેન, એ કોઈ સ્ક્રિપ્ટેડ તમારી જેવી લખેલી નથી. જેટલી પણ મેં વિડીયો બનાવી છે ને એ બધી હૃદયના ઉર્મિઓથી જે મને સાચું લાગ્યું ને એ બધું બોલીને બનાવી છે, અને કોઈ સ્ક્રિપ્ટથી હું તો કોઈ વિડીયો બનાવ્યો જ નથી. થોડું ઘણું એડિટિંગ વચ્ચે બોલાઈ ગયું હોય એનું કર્યું હશે, બાકી કોઈ સ્ક્રિપ્ટ મેં વાપરી નથી. અને તમારા લોકોની સામે હવે હુડદંગ મચાવવાનો જ છે. હવે તો જે તમને બીજાને તમને આમ થઈ ગયું ને એવું વિક્ટિમ કાર્ડ ખેલીને નહીં ચાલે. તો પહેલેથી તમારે કોઈને કૌભાંડી, મહાકૌભાંડી એવું બોલવાનું બંધ કરી દેવાનું. તમને એમ થતું હોય તમે બીજાની ઉપર પથ્થર ફેંકો અને પછી કહે કે એના સમર્થકોનું આમ હતું ને તેમ હતું, મને ખબર હતી. તને ખબર જ હતી તો પછી તારે આવી રીતે કોઈની સામે કોઈને કૌભાંડી કહેતા પહેલાં વિચાર કરવો જોઈતો હતો. કોઈ નિર્દોષ વ્યક્તિનો આવી રીતે હાવ ગાય જેવો વ્યક્તિ મને લાગ્યો એટલે મારે એના સમર્થનમાં આવવું પડ્યું. અને કોઈ પણ, હજુ પણ કહું છું, મારી બધી જેટલી મિલકતો હશે બધું જ એના નામે કરી દઈશ, જો એ સાબિત કરે કે બીઝેડ સાથે હું એનો કોઈ એજન્ટ હોઉં કે એની સાથે મારે દૂર દૂર સુધી કાંઈ લેવા દેવા હોય તો. મને તારી વાર્તાઓ પર મને છે ને લગારે, તારી વાર્તાઓ પર મને લગારે પણ વિશ્વાસ ના આવ્યો, અને એ ગાય જેવા યુવાનને હું આવી રીતે કથળતા જોઈ ના શક્યો એટલે હું આવ્યો મેદાનમાં. એ તને નડી ગયું છે તો ભલે, હવે તો મારે છે ને હવે ડબલ, હવે તો રોજ હવે આવશે બેન. તમારે જે થાય ને એ કરી લેવું, જેટલી ફરિયાદ કરવી હોય એટલી કરી લો. જ્યાં સુધી મને જેલ નથી થતી ત્યાં સુધી વિડીયો હવે આવતા રહેશે. અને જે પણ તમે લોકો થોડા સુધરી જાઓ, કોઈને પણ મહાકૌભાંડી, મહાઠગ એ કહેવાનું બંધ કરી દો તો મારા જેવાને કોઈને વિડીયો બનાવવા જ નહીં પડે. સમજી ગયા ને? ચાલો, રામ રામ.